ત્રણ સાઈડ છે ને રોડની કનેક્ટિવિટી મળી રહી છે, એટલે છે ને તમારા બિઝનેસ માટે ડિસ્પ્લે માટે બેસ્ટ. પણ આપણે રેસ્ટોરન્ટ માટે ટેરેસ, રૂફટોપ રેસ્ટોરન્ટ કરવું છે ને તો એના માટે એ પણ આપણને મળી રહ્યું છે. 84 ઓપ્શન્સ અહીંયા બની રહ્યા છે, તો એમાંથી મતલબ જે પણ બજેટ છે ને, જે પણ સ્ક્વેર ફીટ તમારે જોઈને એ મળી શકે છે. મિત્રો, લોટસ એમ્પાયરની છે ને તમને બહારથી પહેલા છે ને એલિવેશન એની બધી વાત કરી દઉં. આપણું આમ 5 ફ્લોરનું બિલ્ડિંગ છે, તો જોઈ શકો છો કે આ એક મોટી શોપ છે. હવે તમને ઓફિસની અંદરની વાત કરું, જોઈ શકો છો કે આપણી આ વિશાળ office. Hello friends, welcome back vishvid. Friends, તમે પણ બિઝનેસ કરવા માટે નવી જગ્યા સર્ચ કરી રહ્યા છો. ખાસ તમને દેખાડું Rajkot નું લોટસ એમ્પાયર, જે છે ને એક જ સાથે 84 ઓપ્શન્સ આપણને મળી રહ્યા છે, જેમાં શોપ, શોરૂમ અને ઓફિસ આવેલી છે. એટલે કદાચ કાંઈ પણ નવો બિઝનેસ કરવો છે ને તો બેસ્ટ લોકેશન, એટલે કે વટ પડશે ને સાથે બિઝનેસ એ વધશે. જી હા મિત્રો, ચલો તમને લોટસ એમ્પાયરની બધી જ વાત કરું, મતલબ કે સાઇઝની વાત કરીશ, લોકેશન પ્રોપર વાત કરીશ અને ખાસ કે કેટલા ઓપ્શન્સ છે ને એમાં કઈ કઈ વિશેષતા છે ને બધી વાત કરવાનો છું. લોટસ એમ્પાયર એટલે કે Rajkot ના રૈયા ચોકડીથી લગભગ 400 મીટરના ડિસ્ટન્સ પર જ આવેલું છે. Rajkot ના બાપા સીતારામ ચોકની પહેલા આવેલું છે. Rajkot નો આ ધમધમતો રૈયા રોડ, એની પર લોટસ એમ્પાયર આવેલું છે. તમે ખાસ જુઓ ભવ્ય એલિવેશન. આ છે આપણું લોટસ એમ્પાયર, જેમાં શોપ, શોરૂમ અને ઓફિસ છે. પેલો, બીજો અને ત્રીજો ત્રણ માળ છે ને એ છે શોપ્સ અને શોરૂમ. એવી રીતે ચોથો અને પાંચમો માળ છે ને એ છે ઓફિસ. અને ખાસ જે ટેરેસ છે ને એ પણ આપણે રેસ્ટોરન્ટ માટે ટેરેસ, રૂફટોપ રેસ્ટોરન્ટ કરવું છે ને તો એના માટે એ પણ આપણને મળી રહ્યું છે. તો ચાલો બધી ડિટેલમાં વાત કરીએ. તમારે કદાચ કાંઈ પણ બિઝનેસ કરવો છે ને તો એના માટે તમારા બજેટમાં ઘણું બધું છે, કેમ કે 84 ઓપ્શન્સ અહીંયા બની રહ્યા છે. તો એમાંથી મતલબ જે પણ બજેટ છે ને, જે પણ સ્ક્વેર ફીટ તમારે જોઈને એ મળી શકે છે. ચાલો ડિટેલમાં અંદર જઈને જ વાત કરીએ. મિત્રો, લોટસ એમ્પાયરની છે ને તમને બહારથી પહેલા છે ને એલિવેશન એની બધી વાત કરી દઉં. આપણું આમ 5 ફ્લોરનું બિલ્ડિંગ છે, પણ ત્રણ સાઈડ છે ને રોડની કનેક્ટિવિટી મળી રહી છે, એટલે છે ને તમારા બિઝનેસ માટે ડિસ્પ્લે માટે બેસ્ટ. આપણો 80 ફૂટનો રૈયા રોડની મેઇન કનેક્ટિવિટી તો છે જ, એવી રીતના મીરાનગરના બે મેઇન રોડની કનેક્ટિવિટી પણ મળી રહી છે. મતલબ સિંહ આકારમાં છે ને પ્રોપર રોડ જ છે, એક સાઈડ કવર છે, એટલે બધી રીતે આપણે ડિસ્પ્લે કરી શકીએ ને હવા ઉજાસ માટે બેસ્ટ. આ છે આપણા બિલ્ડિંગનું બહારનું એલિવેશન. તમને અંદર વાત કરું શોપ, શોરૂમ અને ઓફિસ દેખાડું. મિત્રો છે ને સૌથી પહેલા છે ને તમને આપણા જે ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ 3 ફ્લોર છે ને શોપ, શોરૂમ છે ને એ જ દેખાડું. તમે જોઈ શકો છો કે શોપ શોરૂમ છે ને એમાં આપણને ફ્રન્ટ સાઈડમાં આ ટાઈપનો ઘણો મોટો પેસેજ મળી રહ્યો છે. મતલબ કે કદાચ કંઈ પણ આપણો બિઝનેસ છે ને શોપ શોરૂમ છે ને તો એની બહાર સાઈડ પણ આપણે છે ને આરામથી આનો યુઝ કરી શકીએ એવું છે. અને ખાસ આ સાઈડ આપણને ગ્લાસ વિન્ડો વાળી રેલિંગ તો મળવાની છે જ. એવી જ રીતના જે આ શોપ છે ને એની અંદર જઈને તમને વાત કરું તો જોઈ શકો છો કે આ એક મોટી શોપ છે. આ જે શોપ કે શોરૂમ જેને તમે કહી શકો, આમાં છે ને આપણને વિશાળ મોટી ડિસ્પ્લે મળી રહી છે. 12 ફૂટની છે ને પ્રોપર હાઇટ મળી રહી છે. એટેચ વોશરૂમ છે અને ખાસ બંને બાજુ એન્ટ્રી છે. મતલબ કદાચ કદાચ ઓનરને બેક સાઈડથી એન્ટ્રી લેવી છે ને તો પ્રોપર પાછળ પણ એક ગેટ છે જેથી આપણે એન્ટ્રી કરી શકીએ છીએ. કસ્ટમર માટે આ મોટો ગેટ તો છે જ અને આપણને સેપરેટ લિફ્ટ મળી રહી છે. બધી જગ્યાએ છે ને આપણને આ ટાઈપની 2 ફૂટની એક સ્ટેન્ડિંગ બાલ્કની માટેની એક આ સ્પેસ તો મળે છે. મતલબ આપણી જે પણ ડિસ્પ્લે હોય ને, જે પણ બિઝનેસ છે એના માટે ડિસ્પ્લે માટે આપણે આ સ્પેસનો ઉપયોગ કરી શકીએ છીએ. એટલે આ છે શોપ. અને તમને વાત કરું ને તો 200થી 900 સ્ક્વેર ફીટ સુધીના ઓપ્શન્સ આપણને આમાં મળી રહ્યા છે. એટલે કદાચ જે પણ બિઝનેસ છે ને એ બિઝનેસ માટે આપણને અનુરૂપ આમાં જગ્યા મળી જશે. અને ફરી કહી દઉં કે 84 ઓપ્શન્સ અવેલેબલ હતા.
ઘણું ખરું આમાંથી છે ને ડૉક્ટરો માટે સેલ આઉટ થયેલું છે, એટલે મેડિકલ રિલેટેડ બિઝનેસ માટે તો બેસ્ટ છે જ, અને ડૉક્ટર રિલેટેડ બિઝનેસ માટે પણ ઘણી બધી જગ્યા સારી સારી હજી અવેલેબલ છે. તો ખાસ ડૉક્ટરોએ તો એકવાર અચૂક માહિતી મેળવવી જોઈએ કે એમના બિઝનેસ માટે કદાચ કંઈક આમાં એમને સારું એવું મળી જાય. વાત કરું તમને ઓફિસોની, તો આપણને છે ને ઓફિસોમાં પણ છે ને ઘણો મોટો પેસેજ મળી રહ્યો છે. હવે તમને ઓફિસોની અંદરની વાત કરું, જોઈ શકો છો કે આપણી આ વિશાળ ઓફિસ, આપણને એટેચ વોશરૂમ મળી રહ્યું છે. એવી જ રીતે છે ને આપણને આ 2 ફૂટની આ વિશાળ બાલ્કની મળી રહી છે. મતલબ જેટલી મોટી ઓફિસ છે ને એટલી જ સાથે સાથે આપણને બાલ્કની પણ મળી રહી છે. અને ખાસ આ બહુ મોટો અને આપણને ગ્લાસ વિન્ડો વાળી એક સાઈડ ઓપન સ્પેસ તો મળવાની જ છે, એટલે હવા ઉજાસ માટે બેસ્ટ. કાંઈ પણ બિઝનેસ માટે તમે ઓફિસ કરો છો ને તો તમને એકદમ પોઝિટિવ અને આમ હેપી એન્વાયરમેન્ટ અને એમ્બિયન્સ અહીં જોવા મળવાનું છે, કેમ કે હવા ઉજાસ એટલી છે, રોડનો Rajkot નો વ્યૂ એટલો છે સારો. તો આ છે આપણી ઓફિસો. આમાં પણ આપણને છે ને બે સેપરેટ લિફ્ટ મળી રહી છે બેક સાઈડથી, અને આપણને છે ને પાર્કિંગ માટે બે બેઝમેન્ટ પાર્કિંગ મળી રહ્યા છે. CCTV, fire safety, 24/7 security, આ બધી જ એમ્યુનિટીઝ મળી રહી છે. એવી જ રીતના તમને વાત કરું ને તો ઉપરની, અને મિત્રો ખાસ એવી જ રીતના છે ને સૌથી ઉપર ટેરેસ ઉપર આપણે કદાચ રૂફટોપ રેસ્ટોરન્ટ કરવું છે ને તો આ ઘણી બધી ખુલ્લી વિશાળ જગ્યા પણ આપણને છે ને મળી રહી છે. અને ખાસ ઉપર બે મોટી વિશાળ ઓફિસ પણ છે, એટલે રૂફટોપ રેસ્ટોરન્ટ માટે તો બેસ્ટ છે, કેમ કે છે ને અહીંયા તમારું રેસ્ટોરન્ટ થઈ જશે અને આ સ્પેસમાં તમે કિચન કે મતલબ ડેવલપ કરી શકો છો. અને તમે ખાસ જુઓ, રૂફટોપ રેસ્ટોરન્ટ માટે એટલે માટે બેસ્ટ, કેમ કે Rajkot ના રૈયા રોડનો જોરદાર નજારો તમે અહીંથી માણી શકશો. મતલબ જે પણ લોકો અહીંયા ફૂડનો આનંદ માણવા માટે આવશે અને આ નજારો માણશે, મતલબ બહુ મજા આવશે. એટલે ખાસ રૂફટોપ રેસ્ટોરન્ટ માટે તો આ જગ્યા બેસ્ટ છે. તમે પણ જો રેસ્ટોરન્ટ સાથે સંકળાયેલા છો ને તો ખાસ એકવાર જગ્યાની વિઝિટ કરજો અને લોકેશન એકવાર જોઈ જાજો. તો મિત્રો, આ હતું આપણું લોટસ એમ્પાયર. હવે તમે છે ને લોકેશનની ડિટેલમાં વાત કરી દઉં. આપણું લોટસ એમ્પાયર આવ્યું છે Rajkot ના 150 ફૂટ રિંગ રોડથી તદ્દન નજીકમાં. Rajkot નો 150 ft ring road એટલે કે Rajkot ના સેન્ટર ઓફ the heart, કે જે Rajkot ની એક્ઝેક્ટ વચ્ચે આવેલો છે, ત્યાં જ રૈયા ચોકડી આવેલું છે. રૈયા ચોકડીનો જે બ્રિજ છે ને એથી નીચેથી આપણે જો રૈયા ગામ સાઈડ આવીએ છીએ તો રૈયા રોડ ઉપર બાપા સીતારામ ચોક જે આવે છે ને એની પહેલા જ આપણું લોટસ એમ્પાયર આવેલું છે, અથવા તો કહીએ કે સેલસ હોસ્પિટલની પહેલા આવી રહ્યું છે. અને તમે જોઈ શકો છો કે આપણને 80 ફૂટનો રૈયા રોડની કનેક્ટિવિટી મળી રહી છે અને એવી જ રીતના બંને બાજુ છે ને આ રોડની કનેક્ટિવિટી છે, એટલે ત્રણ સાઈડ રોડની કનેક્ટિવિટી છે. તો આ હતું આપણું લોટસ એમ્પાયરનું લોકેશન. હવે તમને વધારે કંઈક માહિતીની જરૂર છે તો તમે સ્ક્રીન પર નંબર દેખાઈ રહ્યા છે, એમાં માહિતી મેળવી શકો છો. પણ ખાસ પ્રાઇસ અને સ્ક્વેર ફીટ માટે તો હું તમને ખાસ તમે રૂબરૂ જ મુલાકાત લો. તમે અહીંયા આવશો, મતલબ સ્ક્વેર ફીટ ને બધી સ્પેસ જોશો અને પછી તમે પ્રાઇસ જાણશો, તમને વધારે આઈડિયા આવશે. તો તમે પ્રાઇસ જાણવા માટે ખાસ મુલાકાત લો. Rajkot ના રૈયા રોડ ઉપર આપણું લોટસ એમ્પાયર આવેલું છે. અને તમારા જે પણ બીજા પ્રશ્નો છે એ કમેન્ટ્સમાં પૂછવાનું ભૂલતા નહીં. ફરી મળીશું Rajkotના આવા જ અવનવા પ્રોપર્ટીના રિલેટેડ વિડીયો લઈને. તમને છે ને રેસિડેન્શિયલની માહિતી આપતા રહીશું, કોમર્શિયલની માહિતી આપતા રહીશું, બધા જ માહિતી આપતા રહીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ.